સફારી પાર્ક આંબરડીમાં દામાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ કરી વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી. વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી વન વિભાગ ધારી તરફથી ઉજવવામાં આવે છે, જેમાં આંબરડી સફારી પાર્ક ખાતે અલગ અલગ શાળાઓને બોલાવી વિદ્યાર્થીઓને સિંહ દર્શન, વન્યજીવની માહિતી અને સ્લોગન, ચિત્ર અને વક્તૃત્વ સ્પર્ધા એમ એક દિવસની સરસ ટૂરનું આયોજન આંબરડી સફારી પાર્ક ખાતે કરે છે. આ તકે શ્રી જીએન દામાણી મ્યુનિસિપલ હાઈસ્કૂલ ધારીના 50 વિદ્યાર્થી ભાઈ બહેનોને આ લાભ આજરોજ મળ્યો. સિંહ દર્શન અને ત્યાંની વ્યવસ્થાથી વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી માનસી બારડ, શ્રી ખાચરભાઈ, સંજયભાઈ, યાજ્ઞિકભાઈ અને કૃપાબેન જોશીએ ત્યાંના સ્ટાફના સહયોગને બિરદાવ્યા અને વિદ્યાર્થીઓને વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીમાં સહભાગી બનવાની અનેરી ખુશી જોવા મળી. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
આજરોજ વન્ય પ્રાણી સપ્તાહ અંતર્ગત શ્રી જીએન દામાણી હાઈસ્કૂલ ધારીની શાળાના અમારા 50 વિદ્યાર્થીઓ, બહેનો અને ભાઈઓ એ આંબરડી સફારી પાર્કની મુલાકાત લીધી, સિંહ દર્શન કર્યા, કવચવન સાથે આંબરડી સફારી પાર્કનું જે પરિસર છે એને નિહાળ્યું. આખો દિવસનો એક દિવસીય પ્રવાસ ટૂર વન વિભાગ ધારી તરફથી યોજવામાં આવ્યો હતો. તો આ તકે હું શ્રી જીએન દામાણી શાળા પરિવાર વતી એમનો આભાર વ્યક્ત કરું છું અને આ રીતના આયોજનથી વિદ્યાર્થીઓમાં વન્ય પ્રાણી અંતર્ગત તેમજ પર્યાવરણ ક્ષેત્રે સારું એવું કામ થઈ શકે એ માટેનો એક સારો પ્રયાસ છે. જય હિન્દ.